રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દવા રૂપે વર્ષ 2019થી 2023 સુધીમાં 10,327 લોકોની દારૂ પીવા અંગેના લાયસન્સ તેમજ મંજૂરી આપવામાં આવી છે, જે માટે સુરતીઓએ વિભાગને 9.35 કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. પરંતુ આ લાયસન્સ લેતા પહેલા જરૂરી એવા મેડિકલ ચેકઅપના નામે surat નવી સિવિલ હોસ્પિટલ દ્વારા સુરતીઓ પાસેથી 6.28 કરોડની રકમ ગેરકાયદેસર રીતે ખંખેરી લેવામાં આવ્યા હોવાના આક્ષેપ સુરતના RTI activist દ્વારા કરવામાં આવ્યા છે. આક્ષેપ છે કે નવી સિવિલ હોસ્પિટલના સત્તાધીશો દ્વારા દારૂ લાયસન્સ મેળવવા માટે આવતા અરજદારો પાસેથી મેડિકલ ચેકઅપના નામે આ રકમ ગેરકાયદેસર રીતે વસૂલવામાં આવી છે. સુરતના RTI activist Sanjay ઇઝાવાએ નવી સિવિલ હોસ્પિટલ સામે આક્ષેપો કરતા જણાવ્યું છે કે આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ અધિનિયમ 64Dમાં એક મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે મુજબ અન્ય રાજ્યમાં દારૂનું વેચાણ થતું હોય અને તેવા વ્યક્તિ આવા રાજ્યથી અહીં આવે તો અધિનિયમ મુજબ એક સરકારી રકમની ચૂકવણી કરી લાયસન્સ લીધા બાદ તેને દારૂ પીવાની મંજૂરી આપવામાં આવતી હોય છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ હેલ્થના આધારે દારૂબંધીમાંથી મુક્તિ આપવામાં આવે છે. આમ અલગ અલગ કેટેગરી પ્રમાણે કડક નિયમો અનુસાર સરકાર તરફથી દારૂની છૂટછાટ આપવામાં આવતી હોય છે. આવા 12,700 જેટલા લોકોને વર્ષ 2019થી વર્ષ 2023 સુધીમાં રાજ્ય સરકારના નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા દારૂ પીવા માટેની મંજૂરી આપવામાં આવી છે, જે સંપૂર્ણ આંકડા RTI દ્વારા મંગાવવામાં આવેલી માહિતીમાં સામે આવ્યા છે. જે અરજીઓ મંજૂર કરવા બદલ નશાબંધી અને આબકારી વિભાગને 9.35 કરોડની આવક થઈ છે. RTI activist Sanjay ઇઝાવા દ્વારા કરવામાં આવેલા આક્ષેપોને લઈને surat નવી સિવિલ હોસ્પિટલના RMO Ketan નાયકોનો ટેલિફોનિક સંપર્ક સાધવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યાં કેતન નાયકે હાલ ઉપરી અધિકારી રજા પર હોવાનું જણાવ્યું હતું. આ બાબતે જ્યારે કેતન નાયકને પૂછવામાં આવ્યું ત્યારે તેઓએ જણાવ્યું હતું કે સંજય ઇઝાવાને કોઈક વ્યક્તિ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. જે રકમ લેવામાં આવે છે તેમાં અલગ અલગ યુઝર્સ ચાર્જિસ હોય છે. જે આક્ષેપો છે તે વાસ્તવિકતાથી અળગા છે.
સંજય ઇઝાવા, RTI activist છું. આ મુદ્દો એ હતો, નશાબંધી અને અબકારી ખાતું gujarat દ્વારા દારૂના પરમિશન આપવામાં આવે છે. જે અધિનિયમ છે એને 64D હેઠળ આ જે પરમિશન આપવામાં આવે છે, એની અંદર સુરતની વાત કરીએ તો surat અબકારી ખાતું છે, એની અંદર ઓલરેડી 12,700 જેટલા લાયસન્સો ઇસ્યુ કરવામાં આવેલું છે. એટલે આ લાયસન્સ જે ઇસ્યુ કરવા માટે અને 6,000 રૂપિયાનું અલગ અલગ સ્ટેજ ઉપર એને ફી ભરવાનું હોય છે. અને ત્યાર પછી આ જે ફી ભર્યા પછી આને સીધા સીધા સિવિલ હોસ્પિટલ મોકલી આપવાનું હોય છે તબીબી તપાસ માટે. એટલે આ જે પરવાનગી છે એ દવાના રૂપે દારૂ પીવા માટેનું વ્યાખ્યામાં આપવામાં આવે છે. એટલે સિવિલ હોસ્પિટલની અંદરના જે તપાસણી કરે એની અંદર તપાસ કર્યા પછી ત્યાંથી ભલામણ કરવામાં આવે છે. પણ જ્યારે અધિનિયમ જોવા જઈએ તો એની અંદર કોઈ રકમ સિવિલ હોસ્પિટલમાં ભરવાના થતા નથી, પણ છતાં સિવિલ હોસ્પિટલ દ્વારા 10,000 રૂપિયા પર અરજદાર પાસેથી અત્યારે રકમ વસૂલી રહ્યા છે. એટલે આ જે રકમ છે છેલ્લા 5 વર્ષનો, 4 વર્ષનો અત્યારે ગણતરી કરીએ તો આ રકમ 6 કરોડ 28 લાખ રૂપિયા પહોંચ્યા છે. અને ઓલરેડી આટલા જે 12,000 જેટલા અરજદારો માટે 6,000 રૂપિયા લેખીને અને રિન્યુઅલ બધું સાથે મળીને 9 કરોડથી પણ વધારે અબકારી ખાતું તો ઓલરેડી વસૂલ કરી રહ્યા છે. એની ઉપરાંત આજે 6 કરોડ 28 લાખ રૂપિયા જે વસૂલ કરી રહ્યા છે એ તદ્દન ગેરકાયદેસર છે અને રોગી કલ્યાણ સમિતિ હાલમાં અસ્તિત્વમાં નથી સરકારના હુકમ મુજબ. એ જે સમિતિની અંદર આ પૈસા ઉઘરાવી રહ્યા છે, કોઈને રસીદ આપે છે, કોઈને રસીદ નથી આપતા અને આ જે ગેરકાયદેસર બંધ કરવા માટેનું મારે અરજી છે, નિવેદન છે.
આ જે રીતે તમે RTI માંગી તો RTI દ્વારા શું જવાબ મળ્યો હતો અને કઈ રીતના તમે હવે આગળના પગલાં ભરશો?
RTIની અંદર આ જે માહિતી એવું છે, તપાસનો જે હુકમ કરવા માટે આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા ઓલરેડી તપાસ કરવા માટેનો હુકમ કરી દીધો છે. તપાસ ઓલરેડી ચાલી રહ્યા છે અને જો આગળના દિવસોમાં આની અંદર યોગ્ય નિકાલ ન આવે તો આ મુદ્દો કોર્ટ પર લઈ જવા માટેની મારી તૈયારી.